સમાચારોમાં આગળ વધીએ. મેવાણીના નિવેદન પર શ્રદ્ધા રાજપૂતનો પલટવાર. મેવાણી ગુજરાતના મોડલને સમજી નથી શક્યા. મેવાણી લતીફના ગેંગવોરનો ભૂતકાળ ભૂલી ગયા છે. સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે આક્ષેપ કરે છે. પોતાને લોકપ્રિય રાખવાના ખોખલા પ્રયત્નો કરે છે. મેવાણીએ જે નિવેદન આપ્યું હતું તે બાદ પોલીસ પરિવારો પણ રસ્તા પર ઉતર્યા હતા અને તેમણે વિરોધ દર્શાવ્યો હતો. જોકે હવે ભાજપ નેતા ભાજપના શ્રદ્ધા રાજપૂત તેમણે પણ પલટવાર કર્યો છે.
આજના માનનીય ધારાસભ્ય શ્રી jignesh mevani જે પોતાની વામપંથી વિચારધારા માટે પંકાયેલા છે અને એ કદાચ ગુજરાતના મોડલને સમજી નથી શકે, તો આ વામપંથી વિચારધારાને પ્રોત્સાહિત કરતા ધારાસભ્ય શ્રી jignesh mevaniજીએ લતીફના ગેંગવોરથી, દારૂથી લઈને ભય, ભ્રષ્ટાચાર, અરાજકતાવાળો જે ભવ્ય ભૂતકાળ જે કોંગ્રેસ પાર્ટીનો છે એના વિશે કોઈ ચિંતન મનન કર્યું નથી. જે સસ્તી પ્રસિદ્ધિ મેળવવા માટે પોતાની પાર્ટીનો ભવ્ય ભૂતકાળ બાજુમાં મૂકીને અત્યારે જે પ્રમાણેના આક્ષેપો કરી રહ્યા છે, સતત ઇલેક્ટ્રોનિક મીડિયા અને પ્રિન્ટ મીડિયામાં પોતાને લોકપ્રિય રાખવા માટેના આ ખોખલા પ્રયત્નો છે.